કોંગ્રેસના ઊંઝાના ધારાસભ્ય આશા પટેલના રાજીનામાના પડઘા દિલ્હી હાઈકમાન્ડમાં પણ પડ્યા છે. આશા પટેલના રાજીનામાથી હચમચી ગયેલી પ્રદેશ કોંગ્રેસ હવે તેમના ઘર વાપસી માટેના પ્રયાસોમાં લાગી છે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને પણ તેડું આવતા તેઓ દિલ્હી પહોંચ્યા અને આમને સામને બેઠકોના દોર શરૂ થયા. આશા પટેલે કરેલા આક્ષેપો અંગે તમામ નેતાઓ પાસેથી હાઈકમાન્ડે જવાબ માંગ્યા. દિલ્હીમાં કોંગ્રેસ હાઈકમાન્ડમાં ઓપરેશન આશા મામલે મંથન થયું. અમિત ચાવડા પહેલા વિપક્ષના નેતા પરેશ ધાનાણી, લલિત કગથરા, લલિત વસોયા અને કિરીટ પટેલ દિલ્હી પહોંચ્યા હતા, જ્યાં તેમણે અહેમદ પટેલ અને રાજીવ સાતવ સાથે બેઠક કરી. આશા પટેલની ઘર વાપસી મુદ્દે મંથન કરવામાં આવ્યું. સાથે જ અમિત ચાવડાની કાર્યશૈલી અંગે પણ વિસ્તૃત ચર્ચા થઈ અને ચૂંટાયેલી પાંખ અને સંગઠનના વિવાદ સહિત ગુજરાત કોંગ્રેસની કથળેલી સ્થિતિ અંગે ચર્ચા કરાઈ. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીના આદેશની સંખ્યાબંધ કાર્યકર્તાઓ અવગણના કરી. અમદાવાદમાં સવારે કોચરબ આશ્રમ પાસે વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજર રહેવા રાહુલ ગાંધીએ આદેશ કર્યો હતો. રાહુલ ગાંધીના આદેશ છતાં વિરોધ પ્રદર્શનમાં કાર્યકર્તાઓની પાંખી હાજરી જોવા મળી. રાહુલ ગાંધીએ શક્તિ પ્રોજેક્ટમાં જોડાયેલા લોકોને મેસેજ કર્યા હતા અને સાથે જ આ કાર્યક્રમમાં હાજરી આપવાના ફોટોગ્રાફ્સ પણ માંગ્યા છે. ગુજરાત કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ છે. લોકસભાની ચૂંટણી પહેલા આશા પટેલે રાજીનામું આપ્યું, જો કે આશા પટેલને ફરી કોંગ્રેસમાં લાવવાની કવાયત ચાલી રહી છે, પરંતુ આ પ્રયત્નોમાં અમિત ચાવડાનું કદ વાઢવાની પણ કોશિશ થઈ રહી હોય છે.
આશા પટેલના નામે અમિત ચાવડા પર નિશાન. આશા પટેલની નારાજગી માટે અમિત ચાવડાને જવાબદાર ઠેરવવાની કોશિશ. નારાજ નેતાઓનો ડાયરેક્ટ હાઈકમાન્ડ સાથે કોન્ટેક્ટ. કોંગ્રેસના ધારાસભ્ય આશા પટેલે કોંગ્રેસને અલવિદા કહી દીધું છે. આશા પટેલ પોતાના સંગઠન માટે અનેક રજૂઆતો કરી હતી, પરંતુ તેમનું સાંભળનાર કોઈ ન હતું. જો કે હવે આશા પટેલને મનાવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તો આશા પટેલની નારાજગી માટે અમિત ચાવડાને જવાબદાર માનવામાં આવી રહ્યા છે. પરેશ ધાનાણી, લલિત વસોયા, અલ્પેશ ઠાકોર અને લલિત કગથરા હાલમાં આશા પટેલને સમજાવી રહ્યા છે. જો કે તેઓ અમિત ચાવડાની કામગીરીથી નારાજ છે તેવા સંકેત પણ દિલ્હી હાઈકમાન્ડને આપી રહ્યા છે. આશા પટેલના ગયા બાદ એક જ ઝાટકે કોંગ્રેસના નવનિયુક્ત મહામંત્રી અને મહેસાણાના નેતા કીર્તિસિંહ ઝાલાને હટાવાયા છે. જો કે આશા પટેલના રાજીનામાથી અમિત ચાવડાથી નારાજ અન્ય નેતાઓને હાલમાં મોકો મળી ગયો છે કે તેઓ આ સમગ્ર બાબત માટે અમિત ચાવડાને જવાબદાર ઠેરવે. જોકે આ તમામ સ્થિતિમાં અમિત ચાવડા કહે છે કે મારી સાથે કોઈ બાબતે વાતચીત થઈ નથી.
વ્યક્તિગત મારે કોઈ એવી વાતચીત થઈ નથી, પણ જે રીતે એમણે રાતોરાત નિર્ણય લીધો એના કારણે ત્યાંના સ્થાનિક કાર્યકરો, પ્રજાજનોમાં ખૂબ ઉગ્ર રોષ છે અને એમણે પણ જણાવ્યું છે કે આવનારા સમયમાં કાર્યકરો સાથે બેસીને નિર્ણય કરશે. પણ જે પણ કાર્યકરો કે પ્રજાને વિશ્વાસ લીધા સિવાય નિર્ણય થયો છે એમાંથી લોકોમાં ખૂબ આક્રોશ છે. મેં કીધું મારી સાથે કોઈ વાતચીત થઈ નથી એટલે એનો અહીંયા વાત કરવાનો પ્રશ્ન નથી.
આશા પટેલને મનાવવા આ નેતાઓ દિલ્હીમાં સીધો હાઈકમાન્ડને સંપર્ક કરી રહ્યા છે, જે વાતથી અમિત ચાવડા અજાણ છે. પરંતુ આશા પટેલ માને કે ન માને, હાલમાં પાટીદાર નેતાઓના આ સમૂહે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનું કદ વાઢવાની કોશિશ કરી છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. કિશન કાંટેલિયા, GSTV, Ahmedabad.